જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તુલસી માતાના પૂજા મંત્રનું શ્રવણ કરીશું. તુલસી માતા આપણા સૌના ઘરમાં હોય છે. તુલસી માતાની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. બધા મંત્રનો જાપ ન કરી શકો તો કોઈ પણ એક મંત્રનો જાપ તમારે અવશ્ય કરવો. તુલસી માતાને જળ, ધૂપ, સિંદૂર, ચંદન, નૈવેદ્ય અને પુષ્પ અર્પણ કરવા, ઘીનો દીવો કરી આરતી કરવી અને પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવો. રોજ પૂજન કરવાથી ઘરનું વાતાવરણ એકદમ પવિત્ર થાય છે. આ છોડમાં અનેક એવા તત્વ હોય છે જેનાથી આસપાસના કીટાણુ નાશ પામે છે. હવે આપણે તુલસી માતાના મંત્ર શ્રવણ કરીશું. પ્રથમ મંત્ર છે વૃંદા વૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પસારા નંદનીય તુલસી કૃષ્ણ જીવની એત ભામાંષ્ટક ચૈવ સ્ત્રોતમ નામાર્થમ સંયુતમ યહ પઠેત તામ ચ સંપૂજ્ય સોશ્રમેઘ ફલમ લમેતા. બીજો મંત્ર છે તુલસી શ્રીર્મહાલક્ષ્મીર્વિદ્યા વિદ્યા યશસ્વિની ધર્મ્યા ધર્માનના દેવી દેવી દેવ મનઃ પ્રિયા લભતે સુતરામ ભક્તિમંતે વિષ્ણુપદમ લભેત. તુલસી ભૂર્મહાલક્ષ્મી પદ્મિની શ્રીર્હરપ્રિયા. ત્રીજો મંત્ર છે ઓમ સુભદ્રાય નમઃ. ચોથો મંત્ર છે ઓમ સુપ્રભાય નમઃ. પાંચમો મંત્ર છે માતસ્તુલસી ગોવિંદ હૃદયાનંદકારિણી નારાયણસ્ય પૂજાર્થમ ચિનોમી ત્વામ નમોસ્તુતે. છઠ્ઠો મંત્ર છે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આદિવ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. સાતમો મંત્ર છે દેવી ત્વમ નિર્મિતા પૂર્વમર્ચિતાસી મુનીશ્વરૈઃ નમો નમસ્તે તુલસી પાપમ હર હરિપ્રિયે. આ સાત મંત્રનો તમારે પૂજા કરતી વખતે જાપ કરવો. જો સાત મંત્રનો તમે જાપ ન કરી શકો તો કોઈ પણ એક મંત્રનો અવશ્ય જપ કરવો. આ રીતે તમે નિત્ય પૂજા કરશો તો તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન આવશે. તમારા ઘરમાંથી રોગ, દુઃખ, દરિદ્રતા દૂર થશે અને તમને બધા કષ્ટોમાંથી મુક્તિ મળશે. લક્ષ્મીજી તમારા ઘરમાં સદાય નિવાસ કરશે. ભક્તો, આજના વિડીયોમાં આપણે તુલસી માતાની પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવો તેના વિશે જાણ્યું. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ રીતે પૂજા કરી શકે. કોમેન્ટમાં જય તુલસીમાં જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય તુલસી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.